નમસ્કાર મિત્રો, આજે છે છ ઓક્ટોબર અને સોમવાર. આજે મિત્રો દરિયામાં રહેલું તોફાની વાવાઝોડું યુટર્ન લઈને ગુજરાત તરફ આવે તેવી આગાહી છે. હાલ મિત્રો આ શક્તિ વાવાઝોડું ધીમે ધીમે પવન સાથે ઝડપથી ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. મિત્રો આ વાવાઝોડું ગુજરાત નજીક આવશે તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં તોફાની વરસાદ જોવા મળી શકે છે. આ વાવાઝોડાના કારણે દરિયાકાંઠાના વિસ્તારોમાં પવનની ઝડપ એંશીથી પંચ્યાસી કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળી શકે છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો હાલ આ વાવાઝોડું દ્વારકાના દરિયાથી નવસો કિલોમીટર દૂર છે અને મિત્રો આ શક્તિ વાવાઝોડું દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. મિત્રો આજે હવામાન વિભાગે આગાહી કરી છે તે પ્રમાણે આગામી સાત દિવસ સુધી ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોમાં ધોધમાર વરસાદ જોવા મળી શકે છે. આગામી સાત દિવસ સુધી સૌરાષ્ટ્રના ભાવનગર, જામનગર, જૂનાગઢ, અમરેલી, દ્વારકા, રાજકોટ, સુરત, વડોદરા જિલ્લાઓમાં હળવો વરસાદની આગાહી કરવામાં આવી છે. આમ આગામી સાત દિવસ સુધી સમગ્ર સૌરાષ્ટ્રમાં હળવો વરસાદ જોવા મળી શકે છે. આજે સવારથી મિત્રો દરિયામાં રહેલું શક્તિ વાવાઝોડું ભારે વંટોળ સાથે આગળ વધી રહ્યું છે, જેના કારણે દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે તોફાન જોવા મળી રહ્યું છે. ત્યાર પછી મિત્રો આજની નવી આગાહી ઉપર એક નજર કરીએ તો આજે દરિયામાં રહેલું વાવાઝોડું ઝડપથી યુ ટર્ન લઈને આજે બપોર સુધીમાં દરિયાકાંઠાના વિસ્તારોમાં પહોંચે તેવી આગાહી અંબાલાલ પટેલે કરી છે. આ વાવાઝોડું મિત્રો યુ ટર્ન લઈને ગુજરાતમાં આવશે તો આજે રાત્રે ધોધમાર વરસાદ પડી શકે છે. આ વાવાઝોડાને કારણે અમુક વિસ્તારોમાં પૂર પણ આવી શકે છે. શક્તિ વાવાઝોડું આજે રાત્રે ગુજરાતમાં તોફાની બેટિંગ કરે તેવી પણ આગાહી હવામાન વિભાગે કરી છે. આ વાવાઝોડાને કારણે ગુજરાતની આજની રાત તોફાની બની શકે છે, જેના કારણે દરિયામાં તોફાની વરસાદી વાવાઝોડાનું સંકટ જોવા મળી રહ્યું છે. હાલ મિત્રો દ્વારકા અને ઓખાના દરિયા કિનારે આ વાવાઝોડું ભારે તોફાન મચાવી રહ્યું છે. દરિયામાં હાલ ભારે કરંટ જોવા મળી રહ્યો છે અને દરિયામાં ઊંચા ઊંચા મોજા પણ ઉછળી રહ્યા છે. આજે મિત્રો આ વાવાઝોડું યુ ટર્ન લઈને ગુજરાતના કિનારે ટકરાશે, જેના કારણે સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં ભારે તોફાન જોવા મળી શકે છે. આજે રાત્રે તથા બપોરે વાવાઝોડું આવે તેવી શક્યતા છે. જો મિત્રો આ વાવાઝોડું ગુજરાત સાથે ટકરાશે તો દરિયા કિનારાના વિસ્તારોમાં દરિયાથી ભાગવાનો વારો આવી શકે છે, કારણ કે આ વાવાઝોડું દરિયા કિનારે ભારે તોફાન મચાવશે, જેના કારણે લોકોના ઘરો પણ ઉડાડી દેશે. આ ઉપરાંત મિત્રો આ વાવાઝોડાને કારણે કિનારાના વિસ્તારોમાં ચારથી પાંચ ઇંચ વરસાદ પડી શકે છે. મિત્રો આજે અંબાલાલ પટેલે પણ આગાહી આપતા જણાવ્યું છે કે આજે વાવાઝોડું નજીક આવશે, જેના કારણે હાલ દરિયા કિનારાના વિસ્તારોમાં સંકટનો માહોલ છવાયો છે.
હાલ મિત્રો બે વાવાઝોડા જોવા મળી રહ્યા છે, એક ગુજરાતની પશ્ચિમ બાજુ અને એક ગુજરાતની ઉત્તર બાજુ તોફાની વાવાઝોડું જોવા મળી રહ્યું છે. આ બંને વાવાઝોડા ગુજરાત નજીક આવતા જોવા મળી રહ્યા છે, જેના કારણે ગુજરાતમાં આગામી સાત દિવસ તોફાની વરસાદ જોવા મળી શકે છે. આગામી સાત દિવસ હજુ પણ વરસાદની સંભાવના હવામાન વિભાગે દર્શાવી છે. આભાર મિત્રો, આવા જ વરસાદના દરરોજના તાજા અને અગત્યના સમાચારની સૌપ્રથમ માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલ તડકા ન્યૂઝને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.